Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
મકાનની છત તૂટી પડતા એક વૃદ્ધ દટાઈ જતા મૃત્યુ પામ્યા. જામનગરમાં આજે સવારે જર્જરિત મકાનની છત તૂટી પડવાની ઘટના. કાલાવડ નાકા બહાર રંગોનવાલા હોસ્પિટલ પાસે મકાનની છત તૂટી પડી. કાટમાળ પડવાની ઘટનામાં હુસેનભાઈ નામના એક વૃદ્ધનું મોત થયું. ફાયરની ટીમ દ્વારા કાટમાળ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ.
બોલો.
બોલ, મારું નામ છે યુનુસભાઈ સાટિયા. મેં રહી છે કાલાવડ નાકા બાર અકબર મસ્જિદ સાટીવાડમાં. સાટીવાડમાં મારું ઘર છે. અમે ઉપર રહી છે અને નીચે આ લોકો રહી છે. 8, 8:30ની વાગે અચાનક ઘરમાંથી છત નીચે પડી, નીચે ઘર પડી. અમે, મારી ઘરવાળી, મારો છોકરો ને મેં, અમે ચાર જણા નીચે આવ્યા અને નીચે બાપ દીકરો સૂતા હતા. હુસેનભાઈ, એની ઉંમર છે 65 વર્ષ. એના ઉપર બધું માલ સામાનને છત પડી. તાત્કાલિક એ બધું અમે ડૂચો બૂચો હટાવ્યો ને ફાયર બ્રિગેડને જાણ કરી. ફાયર બ્રિગેડ આવ્યું, 108 આવી અને છોકરાને થોડોક હાથ પગમાં લાગ્યું છે.
હુસેનભાઈને?
હુસેનભાઈને તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયા.
શું થયું?
બસ, અત્યારે હોસ્પિટલ લઈ ગયા, અત્યારે ખબર નથી શું થયું.
Reporter Hiren Gandhi, Matrubhumi news, Jamnagar. Reporter Kalpesh Devadiya, Matrubhumi news, Talala.